નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ભાજપ અને ક્ષત્રિય સમાજની બેઠક નિષ્ફળ ગઈ છે. ભાજપ રૂપાલાને રાજકોટમાંથી ખસેડી લે તેના સિવાય કોઈ વાત મંજૂર નથી તેવું ક્ષત્રિય જણાવ્યું છે. અમદાવાદમાં ભાજપના સંધિકારો અને ક્ષત્રિય આગેવાનોની વચ્ચેની બેઠક પડી ભાગી છે. અમે માફીની વાત કરી તેને સંકલન સમિતિએ એક સ્વરમાં ફગાવી તે ભૂપેન્દ્ર ચુડાસમાએ જણાવ્યું છે. રૂપાલાની ટિકિટ રદ કરવાની માગ પર ક્ષત્રિય સમાજ અડગ છે. ક્ષત્રિય સંકલન સમિતિની બેઠકમાં ન આવ્યો કોઈ નિર્ણય. રૂપાલાને માફ કરવા માટે ક્ષત્રિય સમાજ તૈયાર નહીં. ભાજપ અને ક્ષત્રિય સમાજના અગ્રણીઓ વચ્ચે થઈ હતી બેઠક. 12થી 18 એપ્રિલ દરમિયાન માવઠું પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 7 એપ્રિલ સુધી રાજ્યમાં કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ રહેશે. 9 એપ્રિલ પછી તાપમાનમાં વધારો જોવા મળશે. ઉપરાંત 12થી 18 એપ્રિલ દરમિયાન માવઠું થવાની શક્યતા છે. પૂર્વ ગુજરાત અને સાબરકાંઠા જિલ્લામાં માવઠું પડે તેવી શક્યતા છે. રાજ્યના કેટલાક સ્થળોએ છૂટો છવાયો વરસાદ પડી શકે છે તેમાં આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનું ચાંદી ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચ્યું છે. સોના અને ચાંદીના ભાવ ઓલ ટાઈમ હાઈની સપાટી ઉપર પહોંચ્યા છે. 24 કેરેટ સોનું 295 રૂપિયા મોંઘું થતાં 69,256 પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યું છે. 22 કેરેટ સોનું 63,686 અને 18 કેરેટ સોનું 52,145 પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. જ્યારે ચાંદી રૂપિયા 1537થી વધીને 77,664 પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. વિશ્વભરમાં મંદી અને લગ્નની સિઝન અને કેન્દ્રીય બેન્કો દ્વારા સોનાની ખરીદીના ડરથી સોનું મોંઘું થઈ રહ્યું છે. બુટલેગરો પર ઇનામની જાહેરાત. ગૃહ વિભાગે ગુજરાતમાં દારૂનો જથ્થો પૂરો પાડતા 10 બુટલેગરોના નામ જાહેર કર્યા છે. તેમની માહિતી આપનારને 20,000થી 1 લાખ રૂપિયા સુધીનું ઇનામ જાહેર થશે. યાદીમાં સમાવિષ્ટ બુટલેગરો રાજસ્થાન તેમજ ગુજરાતના છે, જેઓ પંજાબ, હરિયાણા અને રાજસ્થાનમાંથી દારૂનો જથ્થો ગુજરાતમાં ઠાલવી રહ્યા છે. અનિલ ઉર્ફે જગદીશ પ્રસાદ જાટ, આશિષ ઉર્ફે રમેશચંદ્ર અગ્રવાલ પર સૌથી વધુ 1 લાખનું ઇનામ જાહેર કરાયું છે, જેઓ બંને રાજસ્થાનના હોવાનું સામે આવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવ્યાંગ મતદારો માટે સારી વ્યવસ્થા કરાઈ છે. આ વખતે લોકસભાની ચૂંટણીમાં દિવ્યાંગ મતદારોને સુવિધા આપવા માટે ગુજરાતમાં દરેક જિલ્લામાં તાલીમબદ્ધ પીડબ્લ્યુડીએસ ડિસ્ટ્રિક્ટ નોડલ ઓફિસરની નિમણૂક કરવામાં આવી છે. મતદાન મથક પર આવશ્યક સુવિધાઓની ચકાસણી કરવા 7 જેટલા આઈએએસ અધિકારીઓની નિમણૂક કરાઈ છે. મતદાન માટે પ્રોત્સાહિત કરવા રાજ્યમાં 2 પીડબ્લ્યુડી સ્ટેટ આઇકોન્સ અને 3 પીડબ્લ્યુડી ડિસ્ટ્રિક્ટ આઇકોનની નિમણૂક કરાઈ છે.
અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીને લઈને કેન્દ્રએ જારી કરી છે એડવાઇઝરી. હવામાન વિભાગની આખરી ગરમીની ચેતવણી બાદ કેન્દ્રીય સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી મનસુખ માંડવિયાએ મોટી બેઠક યોજી હતી, જેમાં હવામાન વિભાગ, સ્વાસ્થ્ય વિભાગ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. સમીક્ષા બેઠકમાં રાજ્યોને એડવાઇઝરી જારી કરીને ગરમીને લઈને દિશા નિર્દેશ આપ્યા છે. આઈએમડી અનુસાર આ વર્ષે ગરમી સામાન્યથી વધારે રહેશે. હીટ સ્ટ્રોકથી લોકોને સાવચેત રહેવા જણાવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીની રાવણ સાથે સરખામણી કરી છે. ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ ભાવનગરમાં પીએમ મોદીની રાવણ સાથે સરખામણી કરી હતી. કહ્યું છે કે અહંકાર રાવણ અને કંસનો પણ તૂટ્યો હતો. ગોહિલે ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે દાવો કર્યો છે કે 10 વર્ષમાં ભાજપે કુલ 82 અબજ 52 કરોડનું દાન મેળવ્યું છે. કહ્યું છે કે તેઓ સત્તામાં હોય તેમની પાસે શસ્ત્ર, શાસ્ત્ર, સત્તા, સંપત્તિ બધું જ હોય છે, જેથી તે પોતાનું ધાર્યું કરી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે દવાઓના ભાવમાં વધારાનો દાવો કરતા મીડિયા અહેવાલોને ખોટા અને ભ્રામક ગણાવ્યા છે. કેન્દ્ર સરકારે દવાઓના ભાવમાં વધારાનો દાવો કરતા મીડિયા અહેવાલોને ખોટા અને ભ્રામક ગણાવ્યા છે. અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો હતો કે 500થી વધુ દવાઓની કિંમતમાં વધારો થશે. આવા સમાચાર સંપૂર્ણપણે ખોટા છે તેવું સ્વાસ્થ્ય મંત્રાલયે જણાવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે એક વાહન પર એકથી વધુ ફાસ્ટેગનો ઉપયોગ નહીં થાય. વન વ્હીકલ વન નિયમમાં અમલ. ભારતમાં નેશનલ હાઈવે અને એક્સપ્રેસ વે પર મુસાફરી માટે ફાસ્ટેગને અગાઉથી જ ફરજિયાત બનાવી દેવામાં આવ્યો છે. ત્યારે હવે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો વન વ્હીકલ વન ફાસ્ટેગ નિયમ ગઈકાલથી સમગ્ર દેશમાં લાગુ પડી ગયો છે. આ સાથે જ ગ્રાહકો એક વાહન પર એકથી વધુ ફાસ્ટેગનો ઉપયોગ કરી શકશે નહીં. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલા અંગેની બેઠક બાદ ભૂપેન્દ્ર ચુડાસમાનું નિવેદન. પુરુષોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજ વચ્ચેના વિવાદને શાંત કરવા માટે ભાજપના ક્ષત્રિય નેતાઓ અને ક્ષત્રિય સમાજની કોર કમિટીની બેઠક મળી હતી. પછી ભૂપેન્દ્રભાઈ ચુડાસમાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું કે ત્રણ ત્રણ વખત માફી માંગવામાં આવી હતી. આ બાબતે પાર્ટી વિચાર કરશે. રૂપાલાએ અનેક વખત માફી માંગી છે, હજુ નિરાકરણ આવ્યું નથી. અમે પાર્ટીને અમારી વાત કરીશું, પછી પાર્ટી નિર્ણય કરશે. બીજી બેઠક નહીં થાય. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલાની બેઠક અંગે ભૂપેન્દ્રભાઈ ચુડાસમાનું નિવેદન સામે આવ્યું છે અને આ બધી વાતો જણાવવામાં આવી છે. અન્ય સમાચારની વાત કરીએ તો લદ્દાખમાં એરફોર્સના હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ, બંને પાયલટ સુરક્ષિત છે. વાયુસેનાએ આ ઘટનાની કોર્ટ ફોર ઇન્ક્વાયરીનો આદેશ પણ આપી દીધો છે. અગ્નિ પ્રાઇમ ન્યુક્લિયર બેલિસ્ટિક મિસાઇલનું સફળ પરીક્ષણ. 11,000 કિલોગ્રામ વજન ધરાવતી આ મિસાઇલમાં એકસાથે અનેક લક્ષ્યો નષ્ટ કરવાની ક્ષમતા છે. આ મિસાઇલો ઉચ્ચ તીવ્રતાના વિસ્ફોટક અને થર્મોબેરિક અથવા તો પરમાણુ હથિયારો વહન કરવામાં પણ સક્ષમ છે. ઈરાનના ચાબહારમાં આતંકી હુમલામાં 11 સુરક્ષાકર્મીઓ સહિત 27ના મોત થયા છે. આતંકવાદીઓ બોર્ડર ગાર્ડ્સના મુખ્યાલય પર કબજો કરવા માંગતા હતા. મૃતકોમાં બે પોલીસ અધિકારીઓ, બે બોર્ડર ગાર્ડ્સ અને સાત સૈનિકોનો પણ સમાવેશ થાય છે.